ડિંડોલી વિસ્તારમાં આવેલા મધુરમ કેનાલ રોડ પર બંધ આવાસમાં સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા દરોડા પાડી ભારતીય બનાવટની વિદેશી દારૂની બસો ને અઠ્ઠાવન બોટલ ઝડપી પાડવામાં આવી હતી, જેમાં પોલીસે કુલ બે પોઈન્ટ ચોવીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. સુરતમાં સ્થાનિક પોલીસની રહેમ નજર હેઠળ ચાલતા દારૂના વેપલા પર સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા. ડિંડોલી વિસ્તારમાં આવેલા મધુરમ કેનાલ રોડ પર બંધ આવાસમાં સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા દરોડા પાડીને ભારતીય બનાવટના વિદેશી દારૂની બસો ને અઠ્ઠાવન બોટલ ઝડપી પાડવામાં આવી હતી. પોલીસે વિદેશી બનાવટના દારૂ સાથે દસ લોકોને ઝડપી પાડ્યા હતા. આ તમામ લોકો બંધ આવાસમાં દારૂની લેવેચ કરતા હતા, જેમાં ગ્રાહકો અને વેચનાર સહિત લોકોને ઝડપી પાડી બે ઈસમોને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. પોલીસે અંદાજિત પાંત્રીસ હજાર પાંચસોનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો હતો. સાથે અગિયાર હજારની કિંમતના ત્રણ મોબાઈલ અને રોકડા સાત હજાર સાતસો કબજે કરવામાં આવ્યા હતા. સાથે એક પોઈન્ટ સિત્તેર લાખના બે વાહન એમ કુલ મળીને બે પોઈન્ટ ચોવીસ લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. Bureau report, S twenty four news, Surat.